લીલા સર્કલ ભક્તિવેદાંત સ્વામી માર્ગ પાસે આવેલ ઇસ્કોન મંદિર દ્વારા ભવ્યાતિ ભવ્ય શ્રી જગન્નાથજીની રથયાત્રા આજે નીકળશે. ઇસ્કોન મંદિર દ્વારા પૂરા વિશ્વમાં શ્રી જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવે છે. ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય શ્રીમદ ભક્તિવેદાંત સ્વામી દ્વારા આજથી પંચાવન વર્ષ પહેલાથી ઇસ્કોન મંદિરમાં રથયાત્રા કાઢવાની શરૂઆત કરવામાં આવી હતી. ભાવનગરમાં પણ ઇસ્કોન મંદિર દ્વારા અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળશે. ઇસ્કોન મંદિર દ્વારા શ્રી જગન્નાથજીની રથયાત્રાની પૂરજોશથી તૈયારી કરી છે. બસો પચાસ કિલો બુંદી પ્રસાદ અને અઢીસો કિલો ચણા પ્રસાદ અને ફ્રૂટ ઇત્યાદિ પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. જે રથયાત્રા રૂટમાં પ્રસાદનું વિતરણ થશે. ઇસ્કોન મંદિરના અધ્યક્ષ શ્રીમાન વેણુ ગાયકદાસે જણાવ્યું, ખાસ કરીને ભાવનગરના કાળિયાબીડ વિસ્તારના લોકોને શ્રી જગન્નાથજીના દર્શન થશે. રથયાત્રા રૂટ ઇસ્કોન મંદિર સીદસર રોડથી પ્રસ્થાન કરી હિલ પાર્ક ચોકડી, સરદાર પટેલ સ્કૂલ, શક્તિ માતાનું મંદિર, બાપા સીતારામ મઢુલી, ભગવતી સર્કલ, વિરાણી સર્કલ, લીલા સર્કલથી ઇસ્કોન મંદિરે વિરામ લેશે.
હરે કૃષ્ણ. ઇસ્કોન મંદિર ભાવનગરના અધ્યક્ષ વેણુ ગાયક દાસ શ્રી જગન્નાથ રથયાત્રા મહોત્સવની ઉજવણી કરી રહી છે. આજે બહુ પવિત્ર દિવસ. આજે નેત્ર ઉત્સવ શ્રી જગન્નાથજીએ દર્શન આપ્યો છે. પંદર દિવસ નેત્ર દર્શન નથી કર્યા, તો આજે ભગવાન શ્રી જગન્નાથજીએ દર્શન આપ્યા છે અને કાલે ભગવાન રથ ઉપર આરૂઢ થઈને ભગવાન ભગવાન બિરાજમાન થશે રથ ઉપર અને ભાવનાની જનતાને દર્શન દેશે. અને ખાસ આ રૂટ છે કે ઇસ્કોન મંદિર ભક્તિવેદાંત સર્કલ સિદ્ધસર રોડ, જે હિલ પાર્ક ચોકડીથી વિરાણી સર્કલ જે ઘૂમીને આવશે અને ત્યાર પછી મંદિરે પ્રસ્થાન થશે.
બીજો કઈ કાર્યક્રમ?
બીજો કાર્યક્રમ એ છે કે સાંજે અમારા ઇસ્કોનના આચાર્યનો આવિર્ભાવ દિવસ છે, તો એ નિમિત્તે બહુ સુંદર ઉત્સવ રાખ્યો છે.
ઓકે.